નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના. જી હા મિત્રો, આ અકસ્માત વીમા યોજના જે છે તો એ ઘણા ટાઈમથી ગવર્મેન્ટ જે છે એ ચલાવી રહી છે, મતલબ કે એક્ટિવ છે. પરંતુ અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિનું અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો એને 2 લાખ રૂપિયા સુધીની સહાય મળતી હતી. પરંતુ એ સહાયનો વધારો કરીને હવે તમને 4 લાખથી 15 લાખ રૂપિયા સુધીની સહાય મળી શકશે. હવે અકસ્માત જે છે તો એમાં ઘણા બધા વ્યક્તિઓ આવી જાય છે, એમાં લેબરથી લઈ અને સરકારી અધિકારીઓ પણ આવી જાય છે. કયા કયા વ્યક્તિઓ આવે છે એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. ફોર્મ જે છે તમારે ક્યાંથી મેળવવો એના વિશે પણ આપણે વાત કરીશું. તો જે પરિપત્ર જે બહાર પડ્યો છે તો એ પરિપત્રને આધારે આપણે આ વિડીયો જે છે એ લાવ્યા છે. અને અત્યાર સુધી 2 લાખ રૂપિયા સુધીની સહાય મળતી હતી તો એ હવે 4 લાખથી 15 લાખ રૂપિયા સુધીની સહાય મળશે. એના વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે આ પરિપત્ર જે જાહેર કર્યો છે ગવર્મેન્ટ, ગુજરાત ગવર્મેન્ટે, તો એના વિશે વાત કરેલી આપણે. અપ્રુવ ડેટની વાત કરીએ તો 18/8/2025ના દિવસથી અપ્રુવ થઈ ગયું છે. જે 2 લાખ રૂપિયા સહાય મળતી હતી અકસ્માત વીમા યોજનામાં, હવે 4 લાખ રૂપિયા મળશે. અહીંયા તમે જોઈ શકશો, વિવિધ ખાતા મારફત ચાલતી ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજનાઓ અંતર્ગત વીમા કવચની રકમમાં વધારો કરવા બાબત. તો આ પ્રમાણનો પરિપત્ર છે અને નીચે આખું એક ફોર્મ પણ આવશે, બરાબર? કોને કોને કેટલી કેટલી સહાય મળશે તમામ ડિટેલ અહીંયા આપેલી છે. પરંતુ આ પરિપત્ર તમારે ક્યાંથી મેળવો એના વિશે પણ આપણે લાસ્ટમાં વાત કરીશું આપણે. તો મુખ્ય બાબત પર આવીએ તો અહીંયા તમે જોઈ શકશો, આ આર્ટિકલ જે છે એ આપણા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ જે છે કોને કેટલો લાભ મળશે, ઉંમરના ક્રાઇટેરિયા શું છે, કમ્પ્લીટલી તમને ડિટેલ જે છે આ મળી જશે. અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયાથી તમને એ પેલું જે ફોર્મ જે છે પરિપત્ર અને અરજી ફોર્મ, એ પણ અહીંયા ક્લિક કરશો એટલે તમને ફોર્મ પણ મળી જશે, બરાબર? હવે આપણે વાત કરીશું કે ભાઈ કોને કોને આમાં લાભ મળશે, એના ઉંમરના ક્રાઇટેરિયા શું હોવા જોઈએ. તો સૌપ્રથમ વાત કરીશું આપણે અહીંયા કે ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના. હવે અકસ્માતમાં મૃત્યુ થશે તો મળશે 4 લાખ રૂપિયા. આ યોજનામાં પહેલાં 2 લાખ રૂપિયા મળતા હતા, પરંતુ હવે ગુજરાત સરકારે તે રકમ વધારી અને 4 લાખ રૂપિયા કરી દીધી છે. આ યોજનામાં તમામ લોકો અકસ્માતમાં મૃત્યુ પામે તો તેના પરિવારને સહાય મળવા પાત્ર રહેશે, પરંતુ અલગ અલગ કેટેગરી વાઇઝ અલગ અલગ સહાય મળવા પાત્ર રહેશે. આ યોજનામાં કોને કોને લાભ મળશે, ફોર્મ ભરવા ક્યાંથી મેળવવું, શું પ્રોસેસ હોય છે, તમામ માહિતી આપણે આ આર્ટિકલના માધ્યમથી જાણીશું. આમાં તમારે કોઈ પણ પ્રકારનો પ્રીમિયમ નથી ભરવાનો, મતલબ કે એક પણ રૂપિયો તમારે પ્રીમિયમ નથી ભરવાનો. તમે ડાયરેક્ટ કોઈ પણ પરિવારનું અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો આમાં તમે ફોર્મ ભરી શકો છો. સૌપ્રથમ આવે છે ખેડૂત ખાતેદાર આવે છે. ખેડૂત ખાતેદાર તો લાભાર્થીની પાત્રતા આવશે, અકસ્માતના મૃત્યુમાં કિસ્સામાં વીમા કવચની રકમ કેટલી મળશે અને લાસ્ટમાં આવશે નોડલ ઓફિસર. તો ખેડૂત ખાતેદારની વાત કરીએ તો નોંધાયેલા ખાતેદાર ખેડૂતની ઉંમર જે છે 5 વર્ષથી લઈ અને 70 વર્ષ હોવી જોઈએ, જેને 4 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે.
ખાતેદાર ખેડૂત અને તેમના પતિ, પત્ની અને સંતાનોને પણ મળવાપાત્ર રહેશે, જેની ઉંમર જે છે એ 5 વર્ષથી 70 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને એને પણ 4 લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ત્રીજા નંબરમાં આવે છે શ્રમિક, કે જે અસંગઠિત હોય છે, જે જમીન વિહોણા હોય છે, તો એવા લોકોને પણ 4 લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે, પરંતુ એની ઉંમર જે છે એ 14 વર્ષથી 70 વર્ષ નક્કી કરવામાં આવી છે. જે ગ્રામ્ય લેવલે રહેતા હોય એની વાત કરીએ આપણે, પરંતુ શહેરમાં જો રહેતા હોય તમે, તો તમારી ઉંમર 18થી 70 વર્ષની વચ્ચે અકસ્માત થયું હોય, મતલબ કે અચાનક કોઈ મૃત્યુ થયું હોય, તો તમને 4 લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે. મતલબ કે ઉંમરના ક્રાઇટેરિયા ગ્રામ્ય અને સિટીમાં ફેરફાર થોડો ઘણો છે. ત્યાર પછી આવે છે વિદ્યાદીપ, જે બાળકો જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરે છે અને એનું પણ જો અકસ્માતમાં કોઈના કોઈ કારણોસર મૃત્યુ થયું હોય તો એવા લોકોને 2 લાખ રૂપિયા સહાય મળે છે. ઉચ્ચ શાળામાં અભ્યાસ કરતા હોય, મતલબ કે 8થી 12 ધોરણમાં અભ્યાસ કરતા હોય, તો એવા લોકોને, એવા વિદ્યાર્થીઓને 2 લાખ રૂપિયા સહાય મળે છે. ત્યાર પછી શહીદ વીર કિનારીવાલા, જે કોલેજમાં અભ્યાસ કરતા હોય, ડિગ્રી ડિપ્લોમા કરતા હોય, તો એવા યુવાનો, જે એવા વિદ્યાર્થીઓ છે, તો એવાને 4 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. જો તમે આઈટીઆઈમાં અભ્યાસ કરતા હોય, આઈટીઆઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ 4 લાખ રૂપિયા વીમો મળશે. ત્યાર પછી આવે છે પોલીસ કર્મચારીઓ પર તમામ આવી જાય છે, બરાબર. પોલીસ કર્મીઓમાં જે છે, મતલબ કે ઉચ્ચ અધિકારી જે છે, એચપીથી લઈ અને જેલ સિપાહીથી તમામ લોકોને મળવા પાત્ર રહેશે, પરંતુ થોડા ફેરફાર છે એમાં. સૌપ્રથમ વાત કરીએ આપણે કે ભાઈ, રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા વિવિધ કેડરના પોલીસ કર્મચારીઓ, જે ડીવાયએસપી અને ઉચ્ચ કક્ષાના પીઆઈ, પીએસઆઈ અને પીએસઓ, તો એવા જો કોઈ કર્મચારી હોય, એના અકસ્માતમાં મૃત્યુ થયું હોય, તો એને 5 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. ત્યાર પછી હેડ કોન્સ્ટેબલ અને કોન્સ્ટેબલ, તો એવા અધિકારીઓ છે તો એને 4 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. પરંતુ એટીએસ સ્ટાફ, બોમ્બ સ્ક્વોડ અને સીએમ સલામતી, મતલબ કે આપણા મુખ્યમંત્રીની સલામતી, ચેતક કમાન્ડો, આવા જો કોઈ પણ કમાન્ડો અધિકારી હોય તો એવા લોકોને 15 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. આ સરકારી સહાય જે છે, અકસ્માત વીમા યોજના છે, તો એમાં મળવા પાત્ર. પછી જેલ ખાતાના કર્મચારીઓની વાત કરીએ તો જેલ ગાર્ડ્સ જે છે, સિક્યુરિટી છે, તો એને 4 લાખ રૂપિયા મળશે, પરંતુ જેલ ગાર્ડ સિવાયના જેલ ખાતાના અન્ય તમામ વર્દીધારી સંવર્ગ હોય, અધિકારીઓ હોય, તો એને 5 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. સફાઈ કામદાર વીમા અકસ્માત યોજના જે છે, તો સફાઈ કરતા હોય તમે, દાખલા તરીકે તમે ગ્રામ પંચાયતમાં સફાઈ કરતા હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સફાઈ કરતા હોય, તો તમામ જગ્યાએ તમે કોઈ સફાઈ કામદાર કરતા હોય તો તમારી ઉંમર 14થી 70 વર્ષની વચ્ચે હોવી જોઈએ. 4 લાખ રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. ત્યાર પછી વિધવા કોઈ માતા હોય તો એવી વિધવા માતા કે જેની ઉંમર 18થી 70 વર્ષ હોય, તો એવા વિધવા માતાઓને પણ 4 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. ત્યાર પછી દિવ્યાંગ અકસ્માત વીમા યોજના, મતલબ કે દિવ્યાંગ અંધત્વ હોય તો એની ઉંમર જે છે એ 5થી 70 વર્ષ હોવી જોઈએ અને 1 લાખથી આવક ઓછી હોવી જોઈએ, 4 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. સાહસિક પ્રવૃત્તિમાં ભાગ લેતી વ્યક્તિઓ, પ્રવૃત્તિ મતલબ કે સમુદ્ર તરણ તાલીમ, નદી કાંઠા વન વિસ્તાર, સાગરકાંઠા રણ તથા સરહદી વિસ્તાર પરિભ્રમણ, પર્વતારોહણ, તાલીમ કોર્સ, બરફ ચઢાણ, શિખર આરોહણ જેવી પ્રવૃત્તિઓ જે છે એમાં જો ભાગ લીધા હશે તો તમને પણ 4 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. ત્યાર પછી છેલ્લું આવે છે હીરા ઉદ્યોગને પણ આમાં આવરી લેવામાં આવ્યો છે કે હીરા ઉદ્યોગમાં કામ કરતા જે લોકો હોય તો એવાને પણ વાર્ષિક જે 1 લાખથી ઓછી આવક હોય અને એની ઉંમર 18થી 58 વર્ષની વચ્ચે હોય તો એવા લોકોને પણ 4 લાખ રૂપિયા મળવા પાત્ર રહેશે. ત્યાર પછી અકસ્માત વીમો મેળવવા માટે જે તે કેટેગરીની સામે તેના વડાનું નામ આપેલું છે. તમારે તમામ ડોક્યુમેન્ટ અરજી સાથે સોગંદનામા સાથે જોડવાના રહેશે અને તમામ વિગત અરજી ફોર્મમાં આપેલી છે, બરાબર. તો હવે તમને એવો પ્રશ્ન થતો હશે કે ભાઈ, આ બધી વસ્તુ અકસ્માત વીમાની જે અરજી જે છે ક્યાં આપવાની છે? તો આમાં તમે જોઈ શકશો, અહીંયા ક્લિયર અક્ષરે બધું લખેલું છે, બરાબર. તમે વાંચો તો તમને પણ ખ્યાલ પડી જશે. એ નોડલ ઓફિસર જે છે તો એ નોડલ ઓફિસરને આપવાનો રહેશે. દાખલા તરીકે ખેડૂત ખાતેદાર, ખેડૂતનું કોઈ અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો એના ડોક્યુમેન્ટ જે છે કોને આપવાના? તો કે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને આપવાના છે. ત્યાર પછી નીચે શ્રમિક હોય તો જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રીને પણ એને પણ આપવાના હોય છે. અને વિદ્યાદીપ મતલબ કે વિદ્યાર્થીઓનું કોઈ અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો શાળાના આચાર્ય મારફત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને નગર પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને રવાના કરવાનો હોય. મતલબ કે તમારે શાળાના આચાર્ય જે હોય તો ત્યાં તમારે ડોક્યુમેન્ટ પુગાડવાના હોય. તો એ પ્રમાણે જિલ્લા પોલીસ વડાનું હોય તો જિલ્લા પોલીસ વડા મહાનિર્દેશક, એ પ્રમાણે તમારે આપવા જવાના હોય છે, બરાબર. હવે તમારે પરિપત્ર અને અરજી ફોર્મ તમારે મેળવવું હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરશો એટલે ફોર્મ જે છે ઓપન થઈ જશે. ઓપન થઈ એટલે નીચે સ્ક્રોલ કરશો એટલે આમાં પણ તમામ માહિતી આપેલી છે, તમે વાંચી શકશો. પરંતુ અહીંયા ફોર્મ જે છે નીચે આપેલું છે, આ પ્રમાણનું અહીં ફોર્મ છે આખું કે તમે જે મૃત્યુ પામ્યા છે એના શું સગા થાવ છો, ક્યાંના રહેવાસી છો, તમારા તાલુકો જિલ્લો કેટલો છે, તમારા ઉંમરના વર્ષ કેટલા છે, આવક કેટલી છે, આ બધી વસ્તુ બેઝિક વસ્તુ તમારે લખી સોગંદનામું કરી અને તમારે જે તે કેટેગરીમાં તમે આવતા હોય તો ત્યાં તમારે આપવાનું રહેશે, બરાબર. અહીંયા સાક્ષીઓની સહીને ઉંમર વર્ષની સહી આ બધી વસ્તુ તમારે કરવાની રહેશે. તો આ પ્રમાણે આખી એની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, આ ફોર્મ મેળવી શકશો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, કારણ કે ઘણા બધા મિત્રોને આ વિશે ખ્યાલ નથી, તો બીજા મિત્રોને પણ શેર કરજો જેથી કરીને એને પણ ખ્યાલ પડે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.